સ્ત્રીઓની સાક્ષી સ્ત્રીઓએ પૂરવી, દ્વિજવર્ણની સાક્ષી દ્વિજવર્ણે પૂરવી, શૂદ્રોની સાક્ષી શૂદ્રોએ પૂરવી, ચંડાળ આદિની સાક્ષી ચંડાળ આદિએ પૂરવી. પવિત્ર એવી ઘણી સ્ત્રીઓ સાક્ષી થઈ શકતી નથી, પરંતુ એક પણ લોભ રહિત પુરુષ સાક્ષી થઈ શકે છે. અર્થાત ઘણી સ્ત્રીઓના કરતા એક પુરુષની સાક્ષીને વધારે વજન આપવું, કારણ કે સ્ત્રીઓની બુદ્ધિ સ્થિર રહેતી નથી તેમ જેઓ રોગાદિક દોષોથી દૂષિત થયેલા હોય અથવા તો દાવા સાથે સંબંધવાળા હોવાથી દૂષિત હોય તેઓ પણ સાક્ષી થઈ શકતા નથી.
મિત્રો, સ્ત્રીઓની સાક્ષી સ્ત્રીઓએ પૂરવાની, ખાસ કરીને શૂદ્રો ઉપર કોઈ અન્યાય અત્યાચાર કરે ને તો સાક્ષી કોને થવાનું? શૂદ્રોએ. આઝાદ ભારતમાં અત્યારે હમણાં સુપ્રીમ કોર્ટનો કદાચ હાઈકોર્ટનો એક ચુકાદો આવ્યો હતો કે એટ્રોસિટીનો જે એક્ટ છે ને એમાં શૂદ્ર વર્ણ ઉપર કોઈ અત્યાચાર અન્યાય કરે તો એનો જે સાક્ષી છે ને એ એક જોવે, એ જે તે વર્ણનો હોવો જોઈએ. મીન્સ કે એ ટૂંકમાં એ હવે વિચાર કરજો કે માનો કે સવર્ણો એને અન્યાય કે અત્યાચાર કર્યો તો એ થોડા સાક્ષી થવાના, અને આપણો માણસ થોડો ત્યાં હશે, તો એ સાક્ષી વગર ટૂંકમાં એ ટાઈપનો એ લોકો અંદર ચુકાદો આપ્યો છે કે એટ્રોસિટી એનો એક્ટ નબળો પડી જાય. મીન્સ આ બધું વર્ષોથી ધર્મને લખી નાખ્યું છે, એટલે બ્રાહ્મણ જજ મોટા ભાગે જે ચુકાદા આપતા હોય ને એ ધર્મના આધાર ઉપર એ લોકોની જે માનસિકતા હોય ધાર્મિક, એ બ્રાહ્મણ જજો આવી રીતે ચુકાદા આપતા હોય છે. બીજું કે સ્ત્રીઓએ શું એનું બગાડ્યું છે? જે સ્ત્રીઓએ બ્રાહ્મણ સહિત બધાને જન્મ આપે છે, માતા છે આપણી, તો એ એની માતાઓ કે એની દીકરીઓ માટે પણ એને છોડી નથી. આપણી તો શુદ્રવર્ણની તો ઠીક, પણ એક પણ કે શુદ્રવર્ણની ટૂંકમાં કોઈ પણ સ્ત્રી સાક્ષી ન થઈ શકે, એટલા માટે કહેવાય એને આમ તમે વિચાર કરો એના માટે કેવું ખરાબ લખ્યું છે, તો એની બુદ્ધિ સ્થિર ન રહે એમ. આ તો કેવું સ્ત્રીઓનું અપમાન કહેવાય હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં. એ દરેક મહિલાએ વિચારવાનું છે, ભારતની અડધી વસ્તી મહિલા છે, અને મહિલાઓ વિચારવાનું કે મનુસ્મૃતિ જે પવિત્ર હિન્દુ ધર્મનો ગ્રંથ છે એમાં મહિલાઓ માટે શું લખેલું છે.